સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. એક વખત શ્રી હરિના સખા એવા તે સુરાખાચર લોયાથી ગઢપુર આવ્યા. એ સમયે શ્રી હરિ પોતાના ઉતારે અક્ષર ઓડીએ વિરાજમાન હતા. સુરા ખાચર ઘોડેથી ઉતરીને ત્યાં શ્રીજી મહારાજ સમક્ષ આવીને શ્રી હરિને દંડવત પ્રણામ કર્યા અને બોલ્યા જે હે મહારાજ, મારા નાથિયાની માએ કહ્યું છે જે મહારાજને આપણે ગામ તેડી લાવજો અને જો ન આવે તો તપ કરીને શ્રીજીને રાજી કરીને તેડી લાવજો અને જો ન આવે તો તમે ત્યાં સાધુ થઈ જાજો, પણ શ્રીજી મહારાજને તેડ્યા વગર ઘરે પરત આવશો નહીં. આવી વાત સુણીને શ્રી હરિ ખડખડાટ હસવા લાગ્યા અને પૂછ્યું કે હે સુરા બાપુ, તમે તપ કેવી રીતે કરશો? ત્યારે સુરા ખાચર કહે કે હે મહારાજ, ઘરે હું દરરોજ 2 વખત જમું છું, તે હવેથી અહીંયા આગળ દરરોજ 3 વખત જમીને તપ કરીશ. ત્યારે હસતા હસતા શ્રીજી મહારાજ કહે કે હે સુરા બાપુ, હવે ભાડ્યા તમારા તપ, ચાલો અમે તમારે ગામ આવીએ. એમ કહીને મૂળજી બ્રહ્મચારીને સુરા ખાચર વગેરે સાથે શ્રીજી મહારાજ ગઢપુરથી લોયા તરફ ચાલ્યા. ભક્તો જ્યારે લોયા 2 ગાંવ જેટલું છેટું રહ્યું ત્યારે શ્રીમાં શ્રીહરિ કહે કે હે સુરા બાપુ, અમને તરસ બહુ લાગી છે, તો હવે જરાક પણ આગળ જવાશે નહીં, તમે અમારું સારું અહીંયા આગળ પાણી લાવો. ત્યારે શ્રીમાં શ્રીહરિ સારું પાણી શોધવા માટે સુરા ખાચર ઘોડે ચડીને ગયા. તે વખતે કડબીનો ખેડૂનો છોકરો એવું ખેતર ખેડતો હતો. ત્યાં સુરા ખાચરને એના તરફ આવતા ભાડીને મનમાં વિચાર્યું, જે કોઈ અજાણ્યો માણસ અહીં આવે છે તે મારા બળદ લઈ જશે. એમ મનમાં વિચારીને બળદિયા આડો બેસીને તે સંતાઈ ગયો. ત્યારે તો સુરા ખાચર એ સાતી હાંકતા છોકરા પાસે આવીને પૂછ્યું, એલા, તારા પાસે પાણી છે? જો હોય તો આપ. અમારા ભગવાન સ્વામિનારાયણે પધાર્યા છે અને એમને બહુ તરસ લાગી છે. ત્યારે તે છોકરો બોલ્યો, બાપુ, હું આજે જ પાણીની નવી બતક ભરીને લાવ્યો છું. એ મારા ખેતરના સામા શેઢે બોરડીની હેઠે મેલી છે, હાલો તમને દઉં. એમ કહીને સુરાબાપુને પાણીની નવી બતક દીધી. ત્યારે સુરાબાપુ કહે, જો હું આ બતક લઈને જઉં છું, તું ત્યાં ઘડીક થાય અને ત્યાં આવીને ઊભો રહેજે, અને જો એ ભગવાન તને બહુ મોટા છે એ પ્રસન્ન થાય તો તું ત્યાં શું માગીશ? ત્યારે છોકરો કહે કે હું તો બાપુ 30 વીઘા જમીન માગીશ. એ સુણીને સુરા ખાચર કહે, જો એવું ન માગીશ પણ તારા જીવનો મોક્ષ થાય એવું માગજે. એમ કહીને સુરા ખાચર શ્રીહરિ પાસે આવ્યા ને બતકમાંથી ટાઢું પાણી શ્રીહરિને પાયું. ત્યારે શ્રીહરિ બોલ્યા, જે સુરા ખાચર, આ જે પાણી પાનાર કણબીના છોકરાના સારું થાય એવો સંકલ્પ કરશું. ત્યારે એવામાં એ કણબીનો છોકરો ત્યાં આવી પહોંચ્યો અને મહારાજના ચરણે પગે લાગ્યો. ત્યારે શ્રીહરિ એના ઉપર પ્રસન્ન થતા બોલ્યા, જે હે છોકરા, આજ તે મને પાણી પાયું તે અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ, તને જે જોઈએ તે વર માગ. ત્યારે તે છોકરો બોલ્યો છે, હે મહારાજ, મારો મોક્ષ થાય તેવું કાંઈક કરજો. તે સુણીને શ્રીહરિ કહે, તને આ સુરા બાપુએ શીખવાડ્યું હતું ને? ત્યારે છોકરો કહે કે હા. ત્યારે શ્રીહરિ કહે, જા, તારી 7 પેઢીનો પણ મોક્ષ થશે અને તારે 30 વીઘા જમીનનો પણ સંકલ્પ છે, એ સંકલ્પ પણ પૂરો થશે. એવું એ કણબીના છોકરાનું અભય વરદાન આપીને શ્રીહરિ લોયા ગામ પધાર્યા. આમ ભક્તો, એક કણબીના છોકરાએ ફક્ત સ્વામિનારાયણ ભગવાનને એક ગ્લાસ પાણી પાયું અને તેવી સેવા કરી. તે સેવાથી સ્વામિનારાયણ ભગવાન એટલા પ્રસન્ન થયા કે તેની એક નહીં, બે નહીં, પરંતુ 7-7 પેઢીનું કલ્યાણ કર્યું અને તેનું આ પૃથ્વીલોક ઉપરનું પણ જે સંકલ્પ હતો તે 30 વીઘા જમીનનો સંકલ્પ પણ પૂર્ણ કર્યો. તો ભક્તો, આપણે પણ આવી રીતે શ્રીજી મહારાજને પ્રસન્ન કરવા માટે, શ્રીજી મહારાજ રાજી રહે તે માટે બને તેટલી સેવા કરવી, સંતો ભક્તોની સેવા કરીને સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવા અને આ લોકમાં અને પરલોકમાં આપણું કલ્યાણ થાય તેવી ભગવાન સમક્ષ પ્રાર્થના કરવી. ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.